SURAT જિલ્લા કલેકટર કચેરી ખાતે લોહાણા સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા. સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપાના કરેલા અપમાનની સામે હજુ પણ SURAT લોહાણા સમાજમાં રોષ ભભૂકી રહ્યો છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ માફી માંગી લીધી છે, પરંતુ લોહાણા સમાજ માફ કરવાના મૂડમાં નથી. SURAT જિલ્લા કલેકટર કચેરી ખાતે બેનર સાથે મોટી સંખ્યામાં લોહાણા સમાજના લોકો એકત્રિત થયા. લોહાણા સમાજના યુવાનો બાઇક રેલી મારફતે પણ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા.
જય રઘુવંશ, રાકેશ પાવ, SURAT લોહાણા સમાજ. હવે આજે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જનમેદની રઘુવંશી સમાજની અહીં ઉમટી પડી છે. એની લાગણી દુભાણી છે, હૃદયથી લાગણી દુભાણી છે કે જે ઓલિયો સંત કહેવાય છે જલારામ બાપા, જેનું વિશ્વ વિખ્યાત નામ છે કે લંડન હોય કે આફ્રિકા હોય કે કોઈ પણ જગ્યાએ આ સંસ્થા એક એવી સંસ્થા છે કે જે વિશ્વની અંદર કોઈ જગ્યાએ એવું નથી કે એક રૂપિયો લેવાતો નથી. વીરપુરની સંસ્થા એક એવી છે કે કોઈ પણ એક રૂપિયો લીધા વગર આજથી બસો બસો વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે અને ભૂખ્યા દુખ્યાને અઢારે વરણને જ્યાં પ્રસાદી પીરસવામાં આવે છે, લાખો લોકો જ્યાં પ્રસાદી લે છે, એ સંસ્થા કે એ જગ્યાની જે આ આ સંત સંતો કહેવાને લાયક જ નથી આ માણસ કે આ જ્ઞાન પ્રસાદ પ્રસાદ એ ન કહેવાય, જ્ઞાન વગરનો બુદ્ધિ વગરનો આ માણસ છે કે જે આવી બધી વાતો કરે છે કે આ સંસ્થા અમે ચલાવીએ છીએ અને અમારા આશીર્વાદથી આ ચાલે છે. ક્યાં કોણે કોણે અહીં એક રૂપિયો દેવા આવે છે? એક વસ્તુ તો બતાવે કે અમે અહીં પાંચ રૂપિયા આ સંસ્થાની અંદર આપ્યા છે. ક્યાં ઓલાથી તમે કહો છો કે અમારા આશીર્વાદથી આ ચાલે છે? આ આશીર્વાદ ખાલી એક ભોજલરામ બાપાના છે, જે પટેલ સમાજથી સાવલિયા પરિવારમાંથી આવે છે, એના ગુરુદેવના આશીર્વાદ છે અને ગુરુ કૃપાઈ કેવલમ, એ ગુરુદેવના આશીર્વાદ, ગુરુદેવના વચન એક પકડીને જ્યારે જલારામ બાપા વીરપુર આવ્યા અને અન્નક્ષેત્ર ચાલુ કર્યું. અને હા કે ભાઈ ત્યાં અન્નક્ષેત્ર ચાલુ છે તો ભૂખ્યા દુખ્યા બધા પ્રસાદી લેવા આવે જ છે. જ્યાં ધાંગધ્રાના મહારાજ પણ પ્રસાદી લેવા આવે, ગોંડલના રાજા પણ પ્રસાદી લેવા આવે અને સ્વામી પણ પ્રસાદી લેવા. પ્રસાદી બધાના માટે છૂટ જ છે અને કોઈના માટે ત્યાં અલગ પંગત કોઈ દી થઈ નથી. એટલે બધા પ્રસાદી લેવા આવ્યા હોય, પ્રસાદી લેવા આવ્યા એનો મતલબ એવો નથી કે ભાઈ એના આશીર્વાદથી આ ચાલે છે. કોઈ પણ સમાજના કે કોઈ પણ ઓલાના આશીર્વાદથી આ અન્નક્ષેત્ર ચાલતું નથી. ખાલી ભોજલરામ બાપાની કૃપા, જલારામ બાપાની કૃપાથી આ અન્નક્ષેત્ર ચાલે છે. અને જે આ વસ્તુનો આ ખોટી ટિપ્પણી થઈ છે એનો અમને ન્યાય મળવો જોઈએ અને જ્ઞાનપ્રસાદ સ્વામીને વહેલી તકે આના ભગવા ઉતારી લેવા જોઈએ. સ્વામિનારાયણ સંપ્રદાયને ખાસ વિનંતી છે કે તમે આવા લંપટ સાધુઓ જે ખરાબ ટિપ્પણીઓ કરે છે. ગઈકાલે એક વિડીયો એવો જોવા મળ્યો છે કે એક સ્વામીજી એવું કહે છે કે એક ભાઈ પેશાબ કરતો હતો, એના પેશાબમાં એક મકોડો તણાતો હતો, એટલે એણે હસવા માંડ્યા અને એવું કીધું કે આ તો ઇન્દ્રદેવ તણાય છે. શું યાર તમે હિન્દુ હિન્દુત્વને શું કામ લજાડો છો? સનાતન ધર્મને શું કામ લજાડો છો? કાલે એક વિડીયો એવો આવ્યો કે એક સમજી લો ને કે ભોળાનાથ વિશે ટિપ્પણી કરવામાં આવી છે, શિવ પાર્વતી વિશે ટિપ્પણી કરવામાં આવી છે. શું કામ એ હિન્દુ દેવી દેવતા તમને શું નડે છે?
તમે તમારી લીટી લાંબી કરવા આ હિન્દુ દેવી દેવતાને શું કામ ટાર્ગેટ બનાવો છો?
હાલમાં અમે જલારામ બાપાનું અન્નક્ષેત્ર ચલાવ્યું લાભેશ્વર ભવન, વરાછા રોડ ઉપર, અને અમારા બાપા જલારામ બાપા વિશે જે આ ટિપ્પણી કરવામાં આવી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ કે આવી પછી હવે ભૂલ ના થાય એ ધ્યાન રાખજો, નકર આગળ પરિણામ બહુ ખરાબ આવશે, એ ધ્યાન રાખજો બધાય. કેમ કે અમારા સંત શિરોમણી જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપા હતા અને એના આશીર્વાદથી અમારા જલારામ બાપા અત્યારે સવા બરો બસો વર્ષ થઈ ગયા અન્નક્ષેત્ર ચલાવે છે અને ભોજલરામ બાપાના આશીર્વાદથી ચાલે છે, કોઈ સ્વામિનારાયણના સંતથી નથી ચાલતું. એટલે અમે આ રઘુવંશી સમાજ અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ કે આવી કોઈ ભૂલ કરતા નહીં ભવિષ્યમાં પણ. જય જલારામ, જય રઘુવીર.
Arvind Rathod, G T V news, Surat.